આજે આપણે બનાવીશું લીલી ડુંગળીની કઢી. તો એના માટે મેં અહીંયા છાશ લીધી છે, અંદર ચણાનો લોટ આપણે મિક્સ કરવાનો છે. અહીંયા આ રીતે આપણે ચણાનો લોટ અંદર મિક્સ કરીશું મિક્સરથી. અહીંયા મિક્સર મિક્સ થઈ ગયું છે. લીલી ડુંગળીની કઢી બનાવવા માટે મેં અહીંયા આટલું તેલ લઈ લીધું છે વઘાર માટે. હવે એને આપણે વઘાર આવવા દઈશું. તેલ ગરમ થાય ત્યાં સુધી પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે, લાઈક કરજો અને કોમેન્ટ તો જરૂરથી કરજો. અહીંયા સારું એવું તેલ ગરમ થઈ ગયું છે. તો તેલ ગરમ થાય એટલે એમાં આ પ્રમાણે રહી અને જીરું નાખવાનું છે. એના પછી આપણે થોડી હિંગ પણ નાખીશું. એમાં સૂકું લસણ નાખવાનું છે. આ રીતે એડ કરવાનું, સાંતળવાનું છે. અને મેં લીલા મરચાં અહીંયા આ રીતે કટ કરીને લઈ લીધેલા છે. તમે જુઓ છો કે સરસ મજાનો વઘાર, સરસ સુગંધ આવી રહી છે. આ રીતે આટલો વઘાર થઈ જાય એટલે એની અંદર આપણે હવે જે લીલી ડુંગળી આપણે જે સમારીને મૂકેલી છે એ એડ કરવાની છે. મસ્ત સ્મેલ આવે છે, જુઓ લીલી ડુંગળીની. વઘારની સરસ સ્મેલ આવે એટલે સમજી લેવાનું કે જમવાનું સારું જ બનવાનું છે. તો પ્લીઝ તમે કોમેન્ટ કરીને મને બતાવજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં પ્લીઝ. આ રીતે લીલી ડુંગળી એડ કર્યા પછી એને સાંતળી લેવાની છે. અને તેલમાં થોડી થવા દેવાની છે. અને એની અંદર આપણે મસાલા કરવાના છે. મરચું, હળદર, ધાણા જીરું અને મીઠું એ આપણે સ્વાદ પ્રમાણે એમાં એડ કરવાનું છે. અને તેમ છતાં બી તમારે ચેક કરી લેવાનું થોડું કે કોઈ મસાલો નીચે ઉપર હોય તો એની અંદર આપણે એડ કરી શકીએ છીએ પાછળથી. ડુંગળી સંતળાઈ ગઈ છે, મેં એનો ટેસ્ટ બી કરી લીધો છે, એમાં બધા મસાલા બરાબર છે. હવે એકવાર એને હલાવી લઈશું આપણે. અહીંયા ડુંગળી સંતળાઈ ગઈ છે અને મેં ટેસ્ટ બી કરી લીધો છે, બધા મસાલા બરાબર છે. હવે એની અંદર આપણે આ જે છાશ બનાવી હતી ચણાનો લોટ નાખીને એની છાશને બરાબર એડ કરવાની છે. આ રીતે સરસ મજાની સુગંધ આવી રહી છે. જો કે કલર પણ કેટલો સરસ દેખાય છે અંદર. તો આપણે એને હલાવી લઈશું. આ કઢીને થોડી વાર હલાવતા રહેવાનું છે. થોડી વાર હલાવ્યા પછી એને ઉકળવા મૂકી દઈશું.
જો કે કઢી ઉકળવાની તૈયારી થઈ રહી છે. હવે જ્યારે કઢી ઉકળે છે ને ત્યારે જ આપણે આ લીમડાના પત્તા અંદર, મીઠા લીમડાના પત્તા અંદર એડ કરવાના છે. એને પહેલાં એડ કરવાના નથી, એ વસ્તુનું ખાસ ધ્યાન રાખે. એટલે ઉકળે ને એટલે એને મસ્ત મજાનો ટેસ્ટ આવે છે લીમડાનો. જો ફ્રેન્ડ્સ, કઢી સરસ મજાની બની અને તૈયાર થઈ ગઈ છે. પ્લીઝ તમે કોમેન્ટ કરજો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસથી કરજો. તમે વિડીયો જુઓ છો પણ સબસ્ક્રાઈબ કરવાનું કેમ ભૂલી જાઓ છો? તો પ્લીઝ આ રીતે હવે આ કઢી તૈયાર થઈ ગઈ છે. જુઓ, આપણી સરસ મજાની કઢી બની ગઈ છે. એને બાજરીના રોટલા સાથે ખાવાના બહુ જ મજા આવે છે. તો તમે પણ અવશ્ય બનાવજો આવી કઢી, ખાવાની તમને પણ મજા આવશે.